નવ વિસ્તરમાં ફૂડ વિભાગે બીજા દિવસે પણ પાણીપુરી વિક્રેતાઓ પર દરોડા પાડ્યા વિસ્તી વધુ મે નોકિસ આપી સુરતમાં વધતા રોગચાળાને ધ્યાને લઈ ફૂડ વિભાગે પુરા વિસ્તારમાં બીજા દિવસે પણ તપાસ હાથ ધરી વल्लभનગર સોસાયટીમાં પાણીપુરીના વિક્રેતાઓ પર દરોડા પાડતા ગંભીર બેદરકારી સામે તપાસમાં ખરાબ બટાકા સડેલા બટાકા અને ખરાબ તેલમાં તળેલી પૂરી મળી આવી આરોગ્ય માટે હાનિકારક આવી વસ્તુઓનો જથ્થો જપ્ત કરી નાશ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ

પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓ ત્યાં કરવામાં આવેલ છે અહીં મળી આવેલ અનહાઇજીન કંડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે અત્યારે આ એરિયામાં આ જગ્યા પર અહીં પચીસ થી ત્રીસ જેટલા વિક્રેતાઓ છે અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી અનહાઇજીનિક કંડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કંડિશનમાં મળી આવેલ છે અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે